સુરત શહેર અને જિલ્લામાં રોજે રોજ એકલ દોકલ કોરોનાના કેસો નોંધાઈ રહ્યા છે, તો સામે એક્ટિવ કેસમાં રોજ વધઘટ નોંધાઈ હતી, જેને લઈને તંત્ર પણ કોરોનાના કેસો પર નજર રાખી બેઠું છે.
સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક પણ કેસ નહીં મળી કુલ ત્રણ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર આઠસો અગિયાર થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન નિપજતા કુલ મૃત્યુઆંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં પાંચ અને જિલ્લામાં એક મળી કુલ છ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર છસો છેતાલીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એંસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો ઓગણસિત્તેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો બોતેર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો પંચોતેર અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો એકોતેર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.